તત્સત પરમાત્માય નમઃ. બ્રહ્માનંદનમ પરમ સુખદમ કૈવલમ જ્ઞાનમૂર્તિ દ્વંદ્વાતીતમ ગગનસદૃશમ તત્ત્વમસ્યાદિલક્ષણમ એકમ નિત્યમ વિમલમચલમ સર્વદા સાક્ષીભૂતમ ભાવાતીતમ ત્રિગુણરહિતમ સદગુરુતમ નમામિ. પરમાત્મા સદગુરુનો જય. હવે આપણા રાબેતા મુજબ એક એવો પ્રશ્ન છે કે આ આત્મા એજ જ્ઞાન છે કે પછી આત્માનું જ્ઞાન છે? હે કે આત્મા એજ જ્ઞાન છે કે પછી આત્માનું જ્ઞાન છે? તો પૂજ્ય સજ્જનો, આમાં આપણી લક્ષણાવૃત્તિ મજબૂત હોય તો આ વાતની ચોખવટ થાય. કારણ કે કોઈ એમ કહે કે આ પ્રકાશ સૂર્યનો છે કે પછી પ્રકાશ એ જ સૂર્ય છે, એમ આત્મા એ જ જ્ઞાન છે કે આત્માનું જ્ઞાન હોય, તો પહેલાં તો એક વાત દ્રઢ નક્કી કરી લો કે જે વસ્તુને જે વસ્તુ જે જેમ હોય એ વસ્તુને એ રીતે જ કહેવાય. સૂર્યનો પ્રકાશ અને સૂર્ય સ્વયં પ્રકાશ, હે કે સૂર્ય સ્વયં પ્રકાશ અને સૂર્યનો પ્રકાશ, જે સૂર્યનો પ્રકાશ એમાં વિભક્તિ કમ કરે છે, નો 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 વગેરે. એમ આત્માનું જ્ઞાન એમાં પણ વિભક્તિ આવે છે, આત્માનું. હા, પણ આત્મા એ જ જ્ઞાન એમ પણ નથી, આત્માનું જ્ઞાન એમ પણ નથી. તો જ્ઞાન એ આત્મા, અહીં થોડો બરાબર ઊંડો વિચાર કરવાનો છે. એ લક્ષ્યના ભીતરમાં બરાબર ઉતરવાની જરૂર છે. ભીતરમાં કહેતો આ ઇન્દ્રિયોવાળા શરીરનામાં નહીં, પણ થોડો ગહન વિચાર કરવાનો છે કે આત્મા તો જ્ઞાન સ્વરૂપ હોય જ, અને એ જ્ઞાન એ આત્મ સ્વરૂપનું જ હોય. એટલે આત્માનું જ્ઞાન અગર તો જ્ઞાનનો આત્મા, આ બાબત વ્યાજબી લાગતી નથી. હે કે વેદ પદ્ધતિ અનુસાર આ વિભક્તિવારની વાતો એ બરાબર લાગતી નથી, એટલે ત્યાં લક્ષણાને થોડી વધુ મજબૂત કરીને ઊંડાણમાં ઉતરવાની જરૂર છે. હા, કારણ કે જે જ્ઞાન કો અગર તો આત્મા કો એ ચૈતન્ય વસ્તુના પર્યાય શબ્દો છે. કારણ કે હોમ હોમી આપણે દિશાઓ બતાવીએ, હા, તો જે જગ્યાએ ઊભા રહ્યા છીએ એની સામસામી દિશાઓ થાય છે. એમ આત્મા તો જ્ઞાન સ્વરૂપ હોય જ. હા, તો ઘણા શાસ્ત્રો એમ કહે છે કે જ્ઞાન એ જ આત્મા છે, વેદે તો વખણાય છે. હમ એટલે કે જે જ્ઞાન છે એ જ્ઞાનને તત્વ સ્વરૂપમાં ગણવામાં આવ્યું છે કે જ્ઞાન એમાં તત્વ જ્ઞાન એ શ્રેષ્ઠ મુદ્દો છે, અને જે આત્મા છે એ દ્વૈત રહિત છે. હે કે આત્મા એ દ્વૈત રહિત છે અને જ્ઞાન છે એ ઉત્તમમાં ઉત્તમ જ્ઞાન કહીએ તો તત્વ જ્ઞાન છે. અહીં થોડી ભિન્નતા દેખાતી હોય એવું લાગે છે. આમાં આત્મા અને આત્માનું જ્ઞાન એ બે બરાબર તો નથી, કારણ કે આત્મા હોય અને એનું જ્ઞાન થાય, હા, તો આત્મા જ્ઞાન સ્વરૂપ તો છે જ, અને એનું જ્ઞાન માનો કે બીજાને થયું, હમ તો જ્ઞાનનું જ્ઞાન થયું કહેવાય, અને એનું ત્રીજાને થયું, ત્યાં ત્રીજાનું એ એનું એ જ્ઞાન, તો આનો અંત આવશે નહીં. પરિણામે આપણી વૃત્તિ કદાચ છેતરાઈ જાય એવો સંભવ છે, કારણ કે એનું જ્ઞાન એનું જ્ઞાન કહેતા કહેતા અંત આવે નહીં, અનવસ્થા દોષ થાય. માટે ક્યાંક આગળ બ્રેક તો મારવી પડશે, નહીં મારો તો ક્યાં સુધી વિચારી જશો, ક્યાં સુધી કીધે જશો? કોઈક એવી જગ્યા આવશે તો બ્રેક વાગવી પડશે. માટે જે આત્મા કીધું અગર તો જે જ્ઞાન કીધું ત્યાં ત્યાં અટકી જવાની જરૂર છે, ત્યાં જ અટકાવ લાવવાની જરૂર છે. પેલાનું જ્ઞાન નહીં, એનું જ્ઞાન ને ત્રીજું જ્ઞાન, આવું કોઈ નથી. હા, એટલે થોડુંક આવરણ વચમાં એક થોડુંક આવરણ રહી જાય છે. હા, વળી જ્યાં આવરણ આડ થતું હોય એને સંપૂર્ણ જ્ઞાન કહેવાય નહીં. હમ એને સંપૂર્ણ જ્ઞાન, પરિપૂર્ણ જ્ઞાન કહેવાય નહીં. તો પછી આત્મા અ અપરિપૂર્ણ કે અસંપૂર્ણ એવું એ નથી. હા, પરંતુ જ્ઞાન જેને કહીએ છીએ એ જ્ઞાન એ પોતે જ આત્મા છે. હા, કે જ્ઞાન એ પોતે જ આત્મા છે. અગર તો આત્મા પોતે જ જ્ઞાન સ્વરૂપ છે જ, સૂર્ય પોતે જ પ્રકાશ સ્વરૂપ છે જ. હા હા, વળી આપણા શાસ્ત્રોમાં ઇદમ સંવિત સ્ત્રી એવું પણ વાંચવામાં આવ્યું છે. એમ છતાં થોડો ઊંડો વિચાર કરીએ તો થોડી વારમાં જ્ઞાન એ આત્મા એ કઈ રીતે હોઈ શકે એવું થશે? અગર તો આત્મા એ જ્ઞાન, આવું એ પણ કઈ રીતે થઈ શકે? આવું આપણને વૃત્તિમાં થશે. હા, જો આત્માનું જ્ઞાન થાય છે, અગર તો આત્માનું જ્ઞાન થાય કે હોય એવું માનતા હોય તો એ બધાય દ્વૈતવાદી છે. જે એમ કહે કે આત્માનું જ્ઞાન થાય, અગર તો આત્માનું જ્ઞાન સંભવ છે, તો એ બધા જ એવી ધારણાઓ માન્યતો માન્યતાવાળાઓ સીધે સીધા દ્વૈતવાદી છે. એમના આ બે જે ઘેર પકડ બેહવી જોઈએ એ બેઠેલી નથી, એવું દ્વૈતવાદ એ લોકો એમની જાતે સિદ્ધ કરી દઈશ. કારણ કે તેઓ જ્ઞાન એ જ આત્મા છે એમ માનવા તૈયાર જ નથી. હે, કે જ્ઞાન એને આત્મા કહેવાય એવું માનવા એ લોકો તૈયાર જ નથી. કારણ કે અંદર એ જે ઇન્દ્રિયોની આવડત હોય એ ઇન્દ્રિયોની આવડતને એમના ક્ષેત્રોને જ જ્ઞાન સમજી બેઠા હોય છે. આ બૌદ્ધિક જ્ઞાન કહેવાય, ભૌતિક જ્ઞાન કહેવાય, ક્ષણિક જ્ઞાન કહેવાય. હમ પણ અહીં એવો લક્ષ્યાર્થ નથી લેવાનો. એટલે આ લોકો આત્માનું જ્ઞાન આટલા આવીને બેસી રહ્યા. આપણે હવે એ વાદે આગળ આપણે નહીં જો લક્ષ્યાર્થ વિચાર કરીએ તો પછી આપણી અધોગતિ જ છે.
હા, બીજું કે ત્રણ પ્રકારની સત્તાઓ જે કીધી, ત્રણ પ્રકારના જે કાળ, ભૂત, ભવિષ્ય, વર્તમાન, અગર તો સર્વ અવસ્થાઓ કે પછી બીજું કોઈ પણ જેટલું જેટલું તો આપણે કહેતા હોઈએ, જોતા હોઈએ, માપતા હોઈએ, વિચારતા હોઈએ, આ બધું જો સિદ્ધ કરવું હોય તો જ્ઞાન સિવાય સાબિત થતું નથી. હે, આ અમુક છે, આ દ્વૈત છે, આ ફલાણું છે, આ અવસ્થા છે, આ દેહ છે, આ બધું જ્ઞાન છે એટલે કહેવરાવે છે. જ્ઞાનથી જ આ બધું સાબિત થાય છે. હા, અને જ્ઞાન એમ પણ કહે છે કે જે આ બૌદ્ધિક જ્ઞાનમાં જે આ બધું ભરવાનું છે એ વસ્તુઓ નથી. આમ જ્ઞાન જ એ સત્ય સ્વરૂપ છે. હવે માની લો કે આવું જેને જાણ્યું, હે, કે જ્ઞાન એ સત્ય છે, આવું જેને જાણ્યું, જેને દ્રષ્ટા જ્ઞાતા કહેતા હોય, હા, તો એ પણ એક એવો નિયમ આવશે કે સત્યને જાણવા વાળો સત્ય હોવો જોઈએ. કદાચ જો એને પણ સત્ય માનશો તો સત્ય તો બે થઈ ગયો, એક જ્ઞાન છે એ સત્ય, અગર તો એક આત્મા છે એ સત્ય, અને એને જેને જાણ્યો એ સત્ય. આમ બે સત્ય સાબિત થાય. હા, તો અદ્વૈત પક્ષ, અદ્વૈત મતમાં વિરોધ આવશે કે સત્ય કોઈ પણ દિવસ બે હોઈ શકે નહીં, અને બે સત્ય હોય એવું મને તમને કે બીજા કોઈને પણ પાલવ નહીં, કોઈ એમાં યશ નાખે. હા, એટલે જે જાણનારો હોય જ્ઞાનને એ નિત્ય સાબિત થઈ જશે. આમ જ્ઞાન અને તેનો જાણનારો બે જણા સત્ય નિત્યતા સાબિત થઈ જાય, આ અસંભવ છે, બને જ નહીં. આને કદાચ જૂઠું ખોટું પણ છે, કારણ કે જે નિત્ય હોય એને જાણવા વાળો પણ નિત્ય હોય જ. હવે આપણે અહીં નિત્ય તરફ લક્ષ્ય લેવાનું છે. માનો કે આત્મા છે તો પછી જ્ઞાન નિત્ય વસ્તુ અને જાણનારો નિત્ય વસ્તુ, હા, એનું વળી ત્રીજું. આમ મૂળ જે અદ્વૈત છે એમાં ભંગાણ પડશે. બીજું કે હા, પ્રશ્ન થાય કે ક્યાં અટકવું? તો જ્યાંથી શરૂઆત કરી હોય ત્યાં જ અટકવાનું છે, અહીંથી આગળ જવાનું નથી, નહીંતર દોષ આવશે. હા, બીજું, જ્ઞાન અને આત્મા, એમ કે તત્વ જ્ઞાન અગર તો આત્મા, બેને જો જુદો જુદો માનીએ તો દ્વૈત તો એવું ને એવું ઊભું રહ્યું એટલે રહ્યું. હા, તો પછી અદ્વૈત મત મળે નહીં, કારણ કે બેને જો જુદો જુદો અગર તો સાચો માનીએ તો વિરોધાભાસ તો ઊભો જ રહ્યો. હા, વળી એમાં એમ પણ થશે કે જ્ઞાન એ ક્યાં રહે છે અને આત્મા એ ક્યાં રહે છે, વત્તા એનો સાક્ષી ક્યાં રહે છે. હા, એટલે લક્ષ્યાર્થ પકડાશે નહીં, સત્ય સાબિત થશે નહીં. હા, અને આ ઓમ કર્યામાં તો અંત પણ નહીં આવે. હવે જ્ઞાન અને આત્માને જુદો માનવાનો નથી, આવું બનવાનું પણ નથી. આથી સાબિત થાય છે કે જ્ઞાતા, દ્રષ્ટા, સાક્ષી એ એની મેળે પોતાની મેળે પોતે સત્ય છે જ. હે, પોતાની મેળે પોતે સત્ય છે જ. જ્ઞાન પણ એ જ અર્થમાં થાય, આત્મા પણ એ જ અર્થમાં થાય કે એની રીતે પોતે આપમેળે કોઈની અપેક્ષા એ કરીને નહીં, સત્ય છે જ. હા, જો કહીએ કે જ્ઞાનમાં આત્મા હોય કે આત્મામાં જ્ઞાન, એકબીજાના હોય, તો એ પણ વાત, એ પણ બાબત સાચી નથી. હા, હવે એકબીજાના મોંએ રહે એ સાબિત નથી. આથી સાબિત થાય કે જ્ઞાતા પોતાની મેળે આપોઆપ સત્ય વસ્તુ છે જ, અને તે દ્રષ્ટા કોઈનો પણ ગુણ નથી. જે દ્રષ્ટા કહીએ, જે સાક્ષી કહીએ, એ એ સાક્ષી દ્રષ્ટા એ કોઈનો ગુણ નથી. ગુણ કહેતો અર્થાત અલગ બની જવાય, માટે એ ગુણ કોઈનો પણ ગુણ નથી, દ્રષ્ટા કોઈનો ગુણ નથી.
હા, આત્માનું જ્ઞાન અથ અગર તો જ્ઞાનનો આત્મા, હે કે આત્માનું જ્ઞાન થાય અગર તો જ્ઞાનનો જ આત્મા, તો એ વાત પણ સંભવમાન નથી, એમ બનવાનું નથી અને એમ સિદ્ધાંત છે જ નહીં. હા, એમ જે અવસ્થાઓમાં કે જે જે વગેરે જે જે હોય એ બધામાં એનો જાણનારો જે છે એ જ્ઞાન સ્વરૂપ નિત્ય છે. હે, એ જ્ઞાન સ્વરૂપ જ છે, એ નિત્ય છે. બીજું કે એના સિવાય બીજું કોઈ છે નહીં. તેથી જ્ઞાન સ્વરૂપ આત્મા અથવા તો આત્મા સ્વરૂપ જ્ઞાન સિદ્ધ થાય એ જ બાબત સાચી છે. પ્રકાશ સ્વરૂપ સૂર્ય, હા, જે સૂર્ય છે એ પ્રકાશના સ્વરૂપમાં જ છે અને પ્રકાશ છે એ સૂર્યથી જ છે, આવું સિદ્ધ સાબિત થાય. આમ આત્માનું જ્ઞાન તે બાબત શક્ય નથી. તો પછી થવા કે ના થવાનો, કારણ કે આત્માનું જ્ઞાન એ વાત જ બરાબર નથી, એ શક્ય બની શકે, બને પણ નહીં. તો પછી જ્ઞાન થાય આત્માનું, અગર તો ના થાય એ કોઈ પ્રશ્ન જ આવતો નથી. હા, એ સવાલ જ આવતો નથી, કારણ કે એ તો જ્ઞાન સ્વરૂપ છે જ. હા, આત્મા હોય તો જ્ઞાન સ્વરૂપ છે જ અને જ્ઞાન હોય તો આત્મા સ્વરૂપ છે જ. હા, દ્રષ્ટા તો સત્ય સ્વરૂપ, જ્ઞાન સ્વરૂપ, આત્મા સ્વરૂપ છે જ. હા, હવે જે જે દ્વૈત છે તે તે બધોય જેટલું જેટલું દ્વૈત હોય એ બધુંય આત્મા સ્વરૂપ જ્ઞાન સિદ્ધ થાય એ જ સત્ય છે. જેટલું દ્વૈત દર્શાતું હોય એટલું દ્વૈત છે જ નહીં, એ જ્ઞાન સ્વરૂપ જ છે. કોઈ દ્વૈત પણ નથી, બધું જ્ઞાન સ્વરૂપ જ છે. હા, અને જ્ઞાન સ્વરૂપ એ ખુદ જ બધા બધાના રૂપે થાય છે, બધું એવું કશું નથી, કારણ કે એ તો જ્ઞાન સ્વરૂપ છે. હવે જે જે દ્વૈત છે એ બધું આત્માથી જાણવામાં આવે છે. હા, કે જેટલું કોઈક પણ જાણતા હોય દ્વૈત માત્ર એ આત્માથી જ જાણવામાં આવે, અર્થાત જ્ઞાનથી જ જાણવામાં આવે છે. પરંતુ આત્મા તો કોઈથી જાણવામાં આવી શકે એવો નથી. આત્મા કોઈ પણ ઇન્દ્રિયોનો વિષય જ નથી. એટલે એ આત્મા અગર તો જ્ઞાન બધાને જાણે, પણ બધામાંનું એકય એને જાણી જણાવી શકે નહીં. જેમ ઘરની અંદર એક જ દીવો બળતો હોય તો એ બધી ઘરવખરીને બતાવી એક, પણ ઘરવખરીમાંનું એક પણ વસ્તુ, કોઈ પણ નાનું મોટી કોઈ પણ વસ્તુ વપરાશ નહીં, એ દીવાને પ્રકાશિત કરી અર્થાત બતાવી શકે નહીં. હા, એમ ઇન્દ્રિયો મન બુદ્ધિ પણ આને જાણી શકે નહીં. બાકી જ્ઞાન અગર તો આત્મા એ મન બુદ્ધિ ઇન્દ્રિયો છે એવું કહેવરાવે છે, જાણે છે. હા, પરંતુ આ બધું જ્ઞાન સ્વરૂપમાં જ છે, દ્વૈત એવું નથી, જ્ઞાન સ્વરૂપમાં જ છે. હા, એટલે કે આપણે વિચાર કરીએ કે સૂર્યને જોવો હોય, હા, પ્રકાશવાળી વસ્તુ સૂર્ય, સૂર્યને જોવો હોય તો માની લો કે આપણી આંખની જરૂર પડે, એ આંખ સૂર્ય તરફ જાય તો આંખ સૂર્યને જોઈ શકે છે. હા, પણ આંખને જોવા માટે બીજી આંખની જરૂર હોય એવું બને ખરું? આંખથી સૂર્ય દેખાય, પણ એ આંખને જોવા માટે બીજી આંખની જરૂર પડે નહીં. એમ સત્ય એને જાણવા જોવા માટે જ્ઞાનને અગર તો આત્માના, બીજા કોઈ આત્માની અગર તો બીજા કોઈ જ્ઞાનની અગર તો બીજા કોઈ સત્યની કોઈ જરૂર છે જ નહીં. કારણ કે જ્ઞાન બીજું, આત્મા બીજો, હા, અને સત્ય પણ બીજું, આવું તો છે જ નહીં. માટે જે છે એ જ્ઞાન સ્વરૂપ જ છે, આત્મા સ્વરૂપ જ છે, સત્ય સ્વરૂપ જ છે. હા, કારણ કે એ સ્વયં પ્રકાશ બોધ, હા, કે જે આત્મા કહેતા હોય, જ્ઞાન કહેતા હોય, સત્ય કહેતા હોય, એ બોધના સ્વરૂપમાં જ છે. બોધનો અર્થ જ એ થાય છે કે જ્ઞાન સ્વરૂપ આત્મા, જ્ઞાન સ્વરૂપ બોધ સ્વરૂપ, બધું બોધ સ્વરૂપ જ છે. હા, અને એ બધું બોધ સુધી જ્ઞાન કે આત્મ સ્વરૂપ છે જ. હે, એવો અનુભવ, એનો અનુભવ બીજા કોઈ વડે આ બોધ સ્વરૂપ જ્ઞાન સ્વરૂપ અગર તો પર્યાય શબ્દો અનંત હોય, એ બીજા કોઈ પણ વડે એનો અનુભવ થતો જ નથી, થાય જ નહીં. આમ બીજો કોઈ આત્મા છે જ નહીં, બધું અનિત્ય જ છે. આમ નિત્ય શુદ્ધ બુદ્ધ મુક્ત ફક્ત આત્મા જ છે. એથી એ અજ્ઞેય છે. અજ્ઞેય એટલે જાણા જાણવામાં ના આવે, એ અજ્ઞેય છે, ફક્ત એનું અસ્તિત્વ છે, માટે એ નિત્ય શુદ્ધ બુદ્ધ છે એવું નહીં. માટે હાકરની મીઠાશ હોય અને એ મીઠાશ તથા ફૂલની સુગંધ હોય, એ સુગંધ એ એમની આગવી જ હોય છે. સાકરમાં ગળપણ મીઠાશ હોય એ સાકરની આગવી હોય, બીજા કોઈની ના હોય. ફૂલમાં સુગંધ હોય એ એની આગવી હોય, બીજા કોઈની ના હોય. એનો અર્થ એ કે જ્ઞાન સ્વરૂપ આત્મા એ કોઈક આગવો છે અને આત્મ સ્વરૂપ જ્ઞાન એ પણ કોઈ એમનો આગવો જ છે. એ જ રીતે સત્ય એનું આગવું જ છે. હા, એમ આ દરેકની પોતપોતાની બાબતો છે. હા, માટે એને જાણનાર બીજું કોઈ નથી, પોતે અનુભવવા યોગ્ય પણ નથી, કારણ કે જો દ્વૈત માત્ર નથી તો કોનો અનુભવ કોણ કરે? પરિણામે કર્મ કરતા ને ક્રિયાપદ એવું પણ નથી. એ બધું જ મનો કે નષ્ટ થઈ જાય એવું પણ નથી. આમ તમેવ ભાત મનુભાતિ સર્વમ, આપણો શ્રુતિઓ કહે છે, હા, કે તમારા પ્રકાશ વડે સૂર્ય, ચંદ્ર અગર તો કોઈ પણ સ્વયં પ્રકાશ વડે જ બધું પ્રકાશિત થઈ રહ્યું છે. જો પ્રકાશ સ્વયં પ્રકાશ ના હોય તો એ જેમ સૂર્યના પ્રકાશથી રાતવાળો બધો ઝળક, હા, પણ પરપ્રકાશિત કહેવાય, એમ સ્વયં પ્રકાશ આત્મજ્ઞાન સ્વરૂપ એની અસ્તિત્વ એના પ્રકાશથી જ, એની હાજરીથી જ આ બધું પ્રકાશિત થઈ રહ્યું છે. હા, પ્રાણી માત્રો દ્રશ્યો જેટલું જેટલું કોઈ જોતા હોય બધુંય સ્વસ્વરૂપના પ્રકાશ માત્રથી જ પ્રકાશિત એટલે જાણવામાં આવે છે. આમ સાક્ષી આત્માને બીજી કોઈ પણ જડ વસ્તુથી જાણી શકાતો નથી. વળી જે મન છે એ તો જ્ઞાનનું સાધન છે. મન એ જ્ઞાન સ્વરૂપ નથી, પણ જ્ઞાનનું સાધન છે. જેમ રબડનું કવર એ કરંટને પકડવાનું એક સાધન છે, રબડનું કરંટ એ કરંટ સ્વરૂપ, રબડનું જે કવર ઉપર હોય એ કવર કરંટ સ્વરૂપ નથી, પણ અંદર કરંટ હોય એને પકડવા માટે ઉપરનું કવર છે. એમ મન એ જ્ઞાન સ્વરૂપ નથી, પણ અમુક હદ સુધી મન જ્ઞાનનું એક સાધન છે. હે કે મન એ જ્ઞાનનું એક સાધન છે. માટે એમ મન પણ જ્ઞાન અથવા સ્વયં પ્રકાશ અથવા આત્મ સ્વરૂપ એ બાબતમાં જ્ઞાન અસમર્થ છે, એની હદ ત્યાં પહોંચવી નથી. હા, એ સમર્થ નથી કે આ વાતોને મન જાણી જાય. એ પણ મહાપુરુષોએ કીધું કે મન રે વાણી જો પહોંચે નહીં અજરા અમર કહીએ, આ વાત સમજીને રહીએ. આ લક્ષ્યાર્થની વાતો બીજા કોઈ દ્વારા પ્રાપ્ત થાય નહીં, મેળ પડે નહીં, એ અસમર્થ છે. જો આત્મા પોતે પોતાને જ જાણે છે એમ માનીએ તોય પણ બરાબર નથી કે આત્મા પોતાને પોતે જાણે. કઈ રીતે જાણે? જાણવાનું કર્મ થશે અને જાણનારો કર્તા બનશે. આમ કર્તા કર્મ વત્તા ક્રિયાપદ એ આત્મા અગર તો જ્ઞાન અગર તો સત્ય જે કહેતા હોય પર્યાયમાં, એનામાં આ બધું વિભક્તિવાર નથી એટલે નથી. હા, એટલે કર્મ એવો વિરોધ આવે. આમ આત્માને જાણનાર બીજો ત્રીજો આત્મા કહીએ તો અનવસ્થા દોષ આવે. વળી આત્મા એટલા બધા નથી. આમ આત્મા જ્ઞાન સ્વરૂપ છે જ, આમ આત્મા જ અવેદ્ય છે. આ આપણો વેદાંત કહે છે. ઓમ તત્સત પરમાત્મા સદગુરુ મહારાજનો જય. જય જા ભાઈ સાવણ, ઓ સાવણ છે.